અમદાવાદની અંદર ગુરુવારે બપોરે એક કલાક અને ચાલીસ મિનિટની આસપાસ એક પ્લેન ક્રેશ થાય છે. એ પ્લેન દુર્ઘટનાની અંદર કેટલા લોકો એ મૃત્યુ પામ્યા છે, કેટલા લોકોનું નિધન થયું છે તેના હજુ એ સરકાર તરફથી કોઈ માહિતી સામે નથી આવી, કેટલા લોકો એ મોતને ભેટ્યા છે. જોકે રવિવારે સવારે વધુ એક હેલિકોપ્ટર એ કેદારનાથ નજીક ગૌરીકુંડ પાસે ક્રેશ થયું છે. લગભગ સવારે પાંચ કલાકે ને વીસ મિનિટની આસપાસ એ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું, જેમાં પાયલટ સહિત તમામે સાત મુસાફરોના મોત થયા હતા. મૃત્યુ પામેલા લોકોમાં એક બે વર્ષનો બાળક પણ સામેલ હતો. આ હેલિકોપ્ટર એ કેદારનાથ મંદિરથી ગૌરીકુંડ જઈને યાત્રાળુઓને લઈ ગયું હતું. શરૂઆતની માહિતી મુજબ ખરાબ હવામાનના કારણે આ દુર્ઘટના થઈ હતી. આ હેલિકોપ્ટર આર્યન એવિએશન કંપનીનું છે, જે ઉત્તરાખંડ નાગરિક ઉડ્ડયન વિકાસ સત્તામંડળ અનુસાર હેલિકોપ્ટરમાં યુપી, મહારાષ્ટ્રના બબ્બે મુસાફરો, ઉત્તરાખંડ, રાજસ્થાન અને ગુજરાતના એક એક મુસાફરો એ સામેલ હતા. ગૌરીકુંડથી એનડીઆરએફ અને એસડીઆરએફ એ બચાવની કામગીરી માટે ટીમોએ ત્યાં વહેલી સવારે જ પહોંચી ચૂકી હતી. ચારધામ યાત્રા હેલિકોપ્ટર સેવા પર હાલ પૂરતો એ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે હેલી સેવાના સંચાલન માટે કડક નિયમો બનાવવામાં આવશે. આમાં ઉડાન પહેલે હેલિકોપ્ટરની ટેકનિકલ સ્થિતિ તપાસવામાં અને હવામાનની સચોટ માહિતી મેળવવી ફરજિયાત એ બનાવવામાં આવશે. જો કે હેલિકોપ્ટરમાં સવાર લોકોની એ વિગતો સામે આવી છે, જેની યાદી સામે આવી છે, જેમાં હેલિકોપ્ટરના પાયલટ કેપ્ટન રાજબીરસિંહ ચૌહાણ કે જેઓ રાજસ્થાનના જયપુરના નિવાસી છે. ત્યારબાદ વિક્રમ રાવત બીકેટીસી રાશિ ઉખીમઠના એ રહેવાસી છે. યાત્રીઓ જે તેમાં સવાર હતા તેમાં વિનોદ દેવી ઉત્તર પ્રદેશ કે જેમની ઉંમર છાસઠ વર્ષની છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશના તૃષ્ટિસિંહ કે જેમની ઉંમર ઓગણીસ વર્ષની છે. રાજકુમાર સુરેશ જયસ્વાલ કે જેઓ ગુજરાતના વતની છે અને તેમની ઉંમર એકતાલીસ વર્ષીય છે. શ્રદ્ધા રાજકુમાર જયસ્વાલ કે જેઓ મહારાષ્ટ્રના છે. કાશીની એક દીકરી જે છે કે જેની ઉંમર એ બે વર્ષની હતી. અને સાથે જ આ અકસ્માત અંગે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોસ્ટ મૂકી હતી કે જેમાં રુદ્રપ્રયાગમાં હેલિકોપ્ટર દુર્ઘટનાના દુઃખદ એ સમાચાર મળ્યા છે. એસડીઆરએફ અને સ્થાનિક વહીવટીતંત્ર અને અન્ય બચાવની ટીમોએ રાહત અને બચાવની કામગીરી માટે રોકાયેલ છે. તમામ મુસાફરોની સલામતી માટે તેઓ કામના કરી છે તે પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને મૂકવામાં આવી હતી. જો કે ગુરુવારના રોજ અમદાવાદની અંદર પણ એક પ્લેન દુર્ઘટના બની હતી કે જેમાં લગભગ બસો ને બેતાલીસ જેટલા લોકો એ પ્લેનની અંદર સવાર હતા, જેમાંથી એક વ્યક્તિનો ચમત્કારિક રીતે બચાવ થયો છે અને તમામ એ બસો ને એકતાલીસ લોકો જેઓ મૃત્યુ પામ્યા છે.